ગઢડા સર્વોપરી ગૌશાળામાં એક હજાર આઠ પાર્થેશ્વર શિવલિંગનો રુદ્રાભિષેક તથા હોમાત્મક અને પાઠાત્મક લઘુરુદ્રમાં વડતાલથી પૂજ્ય લાલજી મહારાજ પધાર્યા. ગઢડા સર્વોપરી ગૌશાળા દ્વારા શ્રાવણ માસ નિમિત્તે ચાલી રહેલા એક હજાર આઠ પાર્થેશ્વર શિવલિંગ રુદ્રાભિષેકમાં વડતાલ ગાદીના ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ પધાર્યા હતા. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે જ ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં જેમણે સ્થાન મેળવ્યું છે એવા ગઢડા સર્વોપરી ગૌશાળા અને પાર્ષદ સંજય ભગત દ્વારા પવિત્ર શ્રાવણ માસના પ્રારંભે ગઢડા શ્રી સર્વોપરી ગૌશાળામાં સમગ્ર શ્રાવણ માસ દરમિયાન એક હજાર આઠ પાર્થેશ્વર શિવલિંગનો રુદ્રાભિષેક તેમજ હોમાત્મક એવં પાઠાત્મક લઘુરુદ્રનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પૂરા શ્રાવણ માસ દરમિયાન દરરોજ એક હજાર આઠ શિવલિંગ બનાવી તેનો રુદ્રાભિષેક કરવામાં આવે છે. ત્યારે પરમ પૂજ્ય લાલજી મહારાજશ્રીએ નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીએ પધારી રુદ્રાભિષેક તથા ગૌપૂજન કર્યું હતું. આ પ્રસંગે ધર્મકુળ આશ્રિત સંતો ભક્તો પણ ઉપસ્થિત રહ્યા હતા.